આપ સૌ મિત્રોને સૌપ્રથમ જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું વોટ્સએપમાં વિડીયો કોલ પ્રોબ્લેમને ઠીક કઈ રીતના કરવો. હા મિત્રો, તમે પણ વોટ્સએપની અંદર કોઈ પણ વ્યક્તિને વિડીયો કોલ કરો છો ત્યારે આગળ આવું પેજ આવી જાય છે. આ પ્રોબ્લેમને સોલ્વ કઈ રીતના કરવો આપણે જાણીશું આ વિડીયોમાં. મિત્રો, આ પ્રોબ્લેમને સોલ્વ કરવાના હું તમને બે સ્ટેપ બતાવીશ. બંને સ્ટેપમાંથી કોઈ પણ એક સ્ટેપની મદદથી તમે આ પ્રોબ્લેમને સોલ્વ કરી શકો છો. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ સ્ટેપ નંબર 1, તમારા મોબાઈલમાં સેટિંગ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. જેવા તમે સેટિંગ એપ્લિકેશનને ઓપન કરશો એટલે આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે થોડા નીચે સ્કોર કરીને જવાનું છે. થોડા નીચે સ્કોર કરીને જશો ત્યાં નીચે લખીને એપ. તો મિત્રો, અહીંયા તમારે એપ પર ક્લિક કરી દેવાની છે. અને મિત્રો જુઓ, અહીંયા એપ લખીને ના આવે તો તમે સર્ચ ઓપ્શન પર ક્લિક કરીને એપ લખીને સર્ચ કરશો ત્યારે પણ એ ઓપ્શન આવી જશે. તો આપણે અહીંયા એપ પર ક્લિક કરી દઈએ છીએ. જેવા તમે એપ્સ પર ક્લિક કરશો એટલે આવું પેજ આવશે. તમારે અહીંયા સી ઓલ એપ પર ક્લિક કરી લેવાની છે. સી ઓલ એપ પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં જેટલા પણ એપ્લિકેશનો હશે એ બધા એપ્લિકેશનો અહીંયા બતાવશે. તો મિત્રો, અહીંયા તમારે વોટ્સએપ એપ્લિકેશનને શોધી લેવાનું છે. તો આપણે અહીંયા વોટ્સએપ એપ્લિકેશનને શોધી લઈએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા વોટ્સએપ એપ આવી ગયું છે. તો આપણે એના પર ક્લિક કરી લઈએ છીએ. એના પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે નંબર 2 પર ક્લિક કરવાનું છે, પરમિશન. જેવા તમે પરમિશન પર ક્લિક કરશો એટલે મિત્રો જોઈ શકો છો અહીંયા બે ઓપ્શન બતાવે છે, અલાઉડ, not allowed. મિત્રો, નીચે પરમિશનો બતાવે છે. આ બધી પરમિશનને તમારે એક એક કરીને અલાઉ કરવાની છે. અલાઉ કરવા માટે પરમિશન પર ક્લિક કરી લેવાની છે, ત્યારબાદ અલાઉ પર ક્લિક કરવાની છે. એક સ્ટેપ પાછું આવવાનું છે, ફરીથી બીજી પરમિશનને અલાઉ કરવાની છે, એના પર ક્લિક કરીને અલાઉ પર ક્લિક કરી લેવાની છે. આ રીતના કરીને બધી પરમિશનને અલાઉ કરી લેવાની છે. અને મિત્રો, આ પરમિશનને અલાઉ કરવાનો સ્ટેપ નંબર 2, જુઓ મિત્રો, સેટિંગમાં તમને જતા ના આવડે તો તમારે અહીંયા વોટ્સએપ એપ્લિકેશન પર લાંબા સમય સુધી ક્લિક કરીને રાખવાનું છે. લાંબા સમય સુધી ક્લિક કરીને રાખશો એટલે આવું પેજ આવશે. તમારે અહીંયા એપ ઇન્ફો પર ક્લિક કરી દેવાનું છે અને ગુજરાતી ભાષા હશે તો એપ્લિકેશનની વધુ માહિતી લખાઈને આવશે, એના પર ક્લિક કરી લેવાની છે. તો આપણે અહીંયા એપ ઇન્ફો પર ક્લિક કરી લઈએ છીએ. એપ ઇન્ફો પર ક્લિક કર્યા પછી અહીંયા આપણે પરમિશન પર ક્લિક કરી લીધું અને આપણે આ પરમિશન અહીંથી પણ અલાઉ કરી શકીએ છીએ. તો આપણે અહીંયા બધી પરમિશનને એક એક કરીને અલાઉ કરી દઈએ છીએ. આ પરમિશનને અલાઉ કર્યા પછી મિત્રો, અહીંયા હું તમને વિડીયો કોલ કરીને લાઈવ પ્રૂફ બતાવીશ.
તો મિત્રો, અહીંયા મેં બધી પરમિશનને અલાઉ કરી દીધી છે. બધી પરમિશનને અલાઉ કર્યા પછી અહીંયા હું વોટ્સઅપ એપને ઓપન કરી લઉં છું. વોટ્સઅપ એપને મેં ઓપન કરી લીધી. ત્યારબાદ અહીંયા હું વિડીયો કોલ કરીને તમને લાઈવ પ્રૂફ બતાવું છું. અહીંયા મેં કોન્ટેક્ટ નંબરને ઓપન કર્યો, ત્યારબાદ વિડીયો કોલ પર ક્લિક કર્યું. તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોયું, અહીંયા વિડીયો કોલ જવા માંડ્યો. આ રીતના તમે પણ વોટ્સએપમાં વિડીયો કોલ પ્રોબ્લેમને સોલ્વ કરી શકો છો. આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોની અંદર થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.